આજે એક લાલ ગાય આવી છે, જોઈ શકો છો. આ ગાય 15 લીટર દૂધ આપશે એક ટકનું. કાલ સાંજે વિયાણી છે. નીચે છે લાલ કલરની વાછડી. ગાય ખૂબ જ સારી છે. માલું બીજું જોઈ શકો છો, હાઇટ કન્ડિશનમાં બીજે બધી વાતે ઓલરેડી છે. અને એની પણ હું વાછડી તમને બતાવી દઉં. આ છે એની વાછડી, લાલ કલરની છે વાછડી. અને એક પણ હજી બીજી પણ ગાય આવી છે, એ પણ બતાવી દઉં. ગાય ખૂબ જ સારી છે, એને પણ લાલ કલરની વાછડી છે. ગાય ખૂબ જ સારી છે. આ 13-14 લીટર જેટલું દૂધ આપશે આ રહ્યા ગાય. માપે માપે ખણ મેલો. આ 13-14 લીટર જેટલું દૂધ આપશે. વિયાણાને 2 દિવસ થઈ ગયા છે આ ગાયને. ગાય ખૂબ જ સારી છે આ રહ્યા. અને એને પણ નીચે લાલ કલરની વાછડી છે. બંને ગાયો આજે આવી છે, એમને બંને ગાયોને લાલ વાછડી છે. અને એક પેલી કાળી ગાયનું દૂધ કેટલું છે એ પણ આજે હવે ગાય દોવાનું ચાલુ થઈ ગયું છે, એ પણ તમારા વિડીયાની અંદર બતાવી દઈએ. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને આજે આ ગાયનું દૂધ કેટલું છે એ પણ આ વિડીયાની અંદર હું તમને જણાવી દઉં છું. આ ગાય 13થી 14 લીટર જેટલું દૂધ આપશે. પૂરો વીડિયો જોજો. રાહ ગામ, થરાદ તાલુકો. અને ખાસ કરીને બે ટાઈમ દોરાવજો. અને જે પણ અહીંયા આવે તો મને ભાવ પૂછો પછી આવો. ભાવ પૂછવાનો, દૂધ કેટલું છે, કયું વેતર છે, એ મારા મોબાઈલ ઉપર ફોન કરી અને ભાવતાલ પૂછી અને પછી તમે તારે આવો. કારણ કે પછી અહીંયા આવીને તમારી ગણતરી ઓછી હોય અને અમારો ભાવ થોડો કદાચ તમને 5 રૂપિયા કે 10 રૂપિયા વધારે લાગતો હોય તો એમાં પછી શું એકબીજાનું મન દુઃખ થાય, એ વસ્તુ આપણે ન થવું જોઈએ. કારણ કે જે છે એ આપણે ચોખવટ કરીને આવો તો તમારે અને અમારે બધાને ચોખવટ રહે.
બીજી પણ ગાય છે, એ પણ આપણી પાસે 10 લીટરવાળી હાજરમાં છે. અને જે આજે બે ગાયો લાલ આવી છે, એક લાલ છે અને એક બ્લેકમાં છે થોડી, એ બંને ગાયો 15-15 લીટર જેટલું દૂધ દેશે. એ પણ હું તમને વિડીયાની તમારી સામે દોઈને બતાવી દઈશ કેટલું દૂધ કરે છે, કેટલું છે. પણ બે તાજી વિયાયેલી ગાયો છે. પૂરો વીડિયો જોજો એટલે તમને ખાતરી આવે કે કેટલું દૂધ છે. જે અહીંયા આ ડોલમાં જેટલું દૂધ આવશે એટલું દૂધ તમે આવશો તો પણ હશે. બે ટાઈમ દોરાવશો તો પણ એટલું જ દૂધ નીકળશે. ફરીથી બતાવી દઉં, એક આ ગાય અને એક આર્યા લાલ, બંને ગાયો છે. આ ગાય 15 લીટર દૂધ આપશે, એક આરી આ ગાય છે 15 લીટર દૂધ આપશે, એક બીજી એની પાછળ છે એ પણ 10 લીટર હાલમાં દૂધ હાજરમાં છે અને દૂધ 15 લીટર આપશે. એ પણ કાબરી ગાય છે. અને ગરમી પણ અહીંયા વધારે પડે છે, તો જોઈ શકો છો તમે ગાયો એક બિલકુલ હોપતી નથી. અને આની નીચે એકદમ લાલ વાછડી છે અને એક બીજી છે, એને પણ આ લાલ વાછડી છે. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે.